આજે ગ્રામ પંચાયતની ચૂંટણીના પરિણામો સામે આવ્યા, જેમાં કેટલાક પરિણામો રાજ્ય સરકાર માટે ચિંતાનો વિષય બન્યો છે, કારણ કે એક પંચાયતમાં રાજ્ય કક્ષાના મંત્રી પુત્રની હાર થઈ છે. વાત કરી રહ્યો છું રાજ્ય સરકારના મંત્રી ભીખુસિંહ પરમારના પુત્ર કિરણસિંહ ભીખુસિંહ પરમારની, કે જેઓ અરવલ્લી જિલ્લાના મોડાસાના જીતપુર ગ્રામ પંચાયતની ચૂંટણીમાં 623 મતથી ચૂંટણી હાર્યા છે. વિજેતા ઉમેદવાર મંગળસિંહ પરમારને 1374 મત મળ્યા, જ્યારે કિરણસિંહ ભીખુસિંહ પરમારને માત્ર 751 જ મત મળ્યા છે. જીત બાદ મંગળસિંહ પરમારનું ગામમાં વિજય સરઘસ નીકળ્યું છે અને જીત બાદ તેમણે પ્રતિક્રિયા પણ આપી છે.
મારું નામ પરમાર મંગલસિંહ ગોબરસિંહ. હું કિરણસિંહ ભીખુસિંહ ના અમે ચૂંટણી લડી રહ્યો હતો. એ 623ની લીડથી જીત્યો છું અને તે મારા મત છે 1374. બરોબર.
જનતાને શું કહેશો? મંત્રી પુત્રને હરાયા છો, કેવો આનંદ?
જનતાને બધાને બે હાથ ને ત્રીજું માથું, બરોબર? અને એમને પરિવર્તન કરીશ અને એમની સેવા કરીશ હવે.
મંત્રીના પુત્રને હરાયા છો, શું કહેશો? મંત્રીના પુત્રને હરાયા છો, શું કહેશો?
હવે આનંદ, બસ, બીજું તો હું.